રક્ષાબંધનના પવિત્ર પર્વના અવસરે સુરત રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસટી વ્યાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર આર તથા સી ટીમના પોલીસ કર્મચારીઓએ મહાદેવનગર ડીંડોલી સ્થિત ઓલ્ડ એજ હોમના સંચાલક અનિલભાઈ બાગલે અને ત્યાં રહેતા નિરાધાર વૃદ્ધો સાથે રાખડી બાંધી મીઠું મો કરાવીને પર્વની ઉજવણી કરી આ દરમિયાન પારિવારિક હોકભરી વાતાવરણ સર્જાયું જ્યાં ઘણા વૃદ્ધોની આંખોમાં હર્ષના આંસુ અને ચહેરે સ્મિત દેખાયું ગત રોજ દસથી બાર વાગ્યા સુધી સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પર ડબલ્યુઆઈપી રૂમ ખાતે પોલીસ વડે આયોજિત કાર્યક્રમમાં રેલવે વિભાગના કર્મચારીઓ અને નિવૃત્ત પોલીસ અધિકારીઓએ પણ ભાગ લીધો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પોલીસ અને સમાજ વચ્ચેની નજીકતા વધારવાનો રહ્યો પોલીસ ઇન્સ્પેક્ટર વ્યાસે જણાવ્યું કે રક્ષાબંધનનો આ પર્વ સંબંધોની ગાંઠને મજબૂત બનાવે છે આપણી ફરજ છે કે આવા નિરાધાર વૃદ્ધોને સમાજનો એક ભાગ સમજી તેમની સેવા કરીએ આ કાર્યક્રમ દરમિયાન પોલીસ અને વૃદ્ધાશ્રમના વાંસલીઓ વચ્ચે થયેલી માનવીય લાગણીની આ ઘટનાએ સૌને ભાવુક બનાવી દીધા પહેલાં તો ઓલ્ડ એજ હોમમાં તમામ હાર્દિક સ્વાગત છે તમામને મારા નતમસ્તક પ્રણામ રક્ષાબંધનનો જે પર્વ આવી રહ્યો છે એ પરિવારની વચ્ચે ઉજવવો ભલે શકે ના હોય પણ તમે બધા અમારા પરિવારથી કોઈ કમ નથી તમે બધા પણ અમારા પરિવાર પછીનો પરિવાર તમે બધા જ છો બરાબર તમારી પાસે જે અનુભવનો ભાથું છે એ અનુભવના ભાથામાંથી મેં થોડું અનુભવ શીખવા મળશે કારણ કે તમે આટલી જિંદગીના જે તડકી છાયડી જોઈ છે અને આજનો જે રક્ષાબંધનનો પર્વ નિમિત્તે સૌ પ્રથમ ઈશ્વરને પ્રાર્થના છે કે તમારા બધાનું આયુષ્ય ખૂબ સ્વસ્થ રહે તમે બધા હંમેશા હસતા ફેરતા અને હંમેશા ખુશ રહો એવી ઈશ્વર પાસે મારી પ્રાર્થના છે સરસ અમને પણ ખૂબ મજા આવી અમારે આવા બહુ ઓછા પ્રસંગો મળતા હોય છે કે તમારી સાથે સમય વિતાવવાનો મળે નોકરીના વ્યસ્તના લીધે કઈ કામ ને આ નાન ચાલુ ચાલુ હોય છે એના લીધે નથી આવી શકતા આજે અહીંયા આવ્યા છીએ અમને પણ ખૂબ આનંદ અને ગૌરવની લાગણી થાય છે તમારી વચ્ચે સમય પસાર કરવાના અમને જે પણ સદભાગ્ય મળ્યું છે એ બદલ આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર આ ટ્રસ્ટી મંડળનો આભાર આપ જેવા બુજુ બિનવાસીઓ વયો અને જે નિરાધાર વ્યક્તિઓ સંસ્થાના પણ આભારી છે તો આપ્યક્રમની પૂર્ણાહુતિ કરીએ આપને તમામ ખૂબ લાભ હોય છે અને સ્વાસ્થ્ય પ્રદ્રોની શુભકામનાઓ ભારત માતા કી જય